આખ્યાતી હોસ્પિટલ નહીં પરંતુ કતલખાનું જેનું પીએમ જયમાં વાર્ષિક ટર્નઓવર હતું અગિયાર કરોડ આરોપીઓ એકબીજા સાથે ભાગ્યા પછી ચાઇનીઝ અને રશિયન એપ થી વાત કરતા હતા અલગ અલગ ગામડામાં તેમની ટીમો જતી હતી સરપંચોનો સંપર્ક કરતા હતા અને સ્થાનિક હોસ્પિટલને પણ કહેતા હતા કે અમારા ખ્યાતિમાં આ કતલખાનામાં પેશન્ટ મોકલો તમને મળશે કમિશન આ રૂપિયા રરવાનો ધંધો છે તેનો ભાંડો હવે ફૂટી ચૂક્યો છે અને ફરાર જે આઠ આરોપીઓમાંથી પાંચ ઝડપાઈ ચૂક્યા છે અને એક આરોપી પ્રશાંત વજીરાણીની પણ પહેલા ધરપકડ થઈ ચૂકી છે ક્રાઇમ બ્રાન્ચે બાકી રહેલા જે પાંચ આરોપીઓને દબોચ્યા છે અને હજી કોણ મરી શકે ને કોના નામ ખુલી શકે અને કઈ હોસ્પિટલના હજી પત્તા ખૂલે તેની વિગતવાર વાત કરવી છે વૈષ્ણવજન તો કહીએ જે પીર પરાહી જાનાને રે નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવ જીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તૌફિક ગાચી અમદાવાદના એસજી હાઈવે પર આવેલી આ ખ્યાતિ હોસ્પિટલ નહીં પરંતુ કતલખાનું ત્યાં ગામડામાં જે લોકો હતા તેમના સરપંચોનો સંપર્ક આ ચિરાગ રાજપૂત એક ટીમ ચલાવતો હતો અને તેના તાબામાં રહેલા બે માણસો સરપંચને મળતા હતા અને ત્યાં કેમ્પનું

ફરાર આરોપીઓ હતા જેમાંથી મુખ્ય અત્યારે આરોપી છે ચિરાગ રાજપૂત આ ચિરાગ રાજપૂત જે પોતે સમગ્ર સંચાલન કરતો હતો અને રાહુલ જૈન છે જે પોતે સીએ નું કામ કરતો હતો આ હોસ્પિટલની જે સો ટકા આવકમાંથી સિત્તેર ટકા આવક પીએમ જય જે સરકારી યોજનાઓ છે તેના પર નિર્ભર રહેતી હતી અને ત્રીસ ટકા આવક છે તે ઓપીડી અને અન્ય રીતે

ટોટલ આરોપી જોઈ લઈએ તો અલગ અલગ પર રેડ કરતા પાંચો નો પકડવામાં સફળ થઈ છે આ જયારે અહીંથી પહેલા આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંધ ગયા અને રાજસમનથી चिराग राजपूत नो दोस्त छे इन्हें फार्म हाउस खेड़ा मार रुके आते आ, आ लोगों नॉर्मल कॉल पर बात ना करता था चाइनीज ने रशियन ऐप की एक दूजा ने संपर्क में आता जिनो ध्यान में लेने डीसीपी क्राइम अजीत राजन साहब अने एसीपी श्री भरत पटेल अने तमाम साइबर ने पण टीमों क्राइम ब्रांच ने अलग-अलग

ચિરાગ राजपूत નો ભૂકાળ પણ ગુનાઈત છે મુંબઈમાં એને વૃદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે અને જોઈએ તો આ પહેલા મેડિકલ રિપ્રેઝન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિથી પહેલા આ સાલ હોસ્પિટલમાં કામ કરતો હતો ત્યાં પણ વાઇસ પ્રેસિडेंट ને હોદા ઉપર હતા ત્યાંથી ખ્યાતિ હોસ્પિટલમાં આવ્યો અને અત્યારે એની પગાર સાત લાખ રૂપિયા મહિના છે અને ખ્યાતિ હોસ્પિટલ નો બીજા જો મેન આરોપી છે આ રાહુલ જૈન છે જો સીએ નો તરીકે ત્યાં કામ કરતા હતા તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનો ખર્ચા પણ કરવાનો અગર કોઈ ગિફ્ટ આપવાનો છે કમિશન આપવાનો છે

ફૂલ રિવન્યુ સેવન્ટી પર્સન્ટ ત્યાંથી આવતો હતો અને થર્ટી પર્સેન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખિલ કરવા માટે જો એને રૂમની વ્યવસ્થા નથી આમ દર્દીઓ મારફતે થર્ટી ત્રીસ ટકાનો રિવન્યુ ત્યાંથી મેળતો હતો ચિરાગ રાજપૂતે એને અંદર એક ટીમ રાખી હતી એક મિલિલ પટેલ છે जो पहला साल अपन नौकरी करता था अने ने थोड़ा शेयर मार्केट में नुकसान जता, एने रूप में पहला 2 केस 138 मुजे दाखिल थेला छे आ, लो, आ लोगों नो काम छे कि अलग-अलग कैंपों में गांवो में जाए त्या मेडिकल कैंप जोजे अने मेडिकल कैंप जोजे त्या लोग जेनो तकलीफ होए सीधा-सीधा आ लोगों એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ જે પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક એમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રુવલ મળી જતા હતા તો આ કેસમાં પણ આ લોકોએ જેટલા બી ઓપરેશન કર્યા બધા એમરજન્સીમાં બતાવવામાં આવ્યા અને જેના આધારે આ ત્યાંથી ક્લેમ પણ મેળવતા હતા અગિયાર તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મૂકવામાં આવ્યા તો એને ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસનો બોલાવી લો અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર થવાની છે ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વાશઆઉટ કર્યો મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા જો

જ્યાં બેસિકલી સર્જરી નહીં થઈ શકે અથવા એડમિશન નહીં થઈ શકે આ લોકોનો ડોક્ટર્સનો કન્વિન્સ કરે કે તમારે ત્યાં જો પેશન્ટ ઓપીડીમાં આવતા હોય તો તમે અમારે અહીંયા રેફર કરો અને દરેક રેફરન્સ ઉપર પણ આ લોકો આ ડૉક્ટરો કમિશન પણ આવતા હતા એની ડિટેલ્સ અમે મળી છે આજે અરેસ્ટ કર્યા પછી કાલે રિમાન્ડ માંગવામાં આવશે અને આ તમામ મુદ્દાઓ જેટલા કે ભાઈ ક્યાં કોને કોને કેટલી કમિશન લીધું એનો કોન કોન હેલ્થ ડિપાર્ટમેન્ટમાં સંપર્કમાં હતા અને કોઈ સરપંચોને સંપર્કમાં હતા કેવી રીતે એનો ફાસ્ટ એપ્રુવલ મળતી હતી અને આ લોકોનો જ્યારે આ છૂપ્યો કોને મદદ કરી અને આ આખો મોબાઈલ એને ડિલીટ કર્યો કે એના કહેવાથી પુરાવાનો નાશ કર્યો આ બધા જો